જગતનો તાત કેટલા સમયથી પીડાઈ રહ્યો છે, કારણ કે જ્યારે ચોમાસાની શરૂઆત થઈ અને એ પછી ઘણા બધા વિસ્તાર એવા છે કે જ્યાં અતિવૃષ્ટિ સર્જાઈ, એટલે કે જેટલા પણ ખેડૂતો છે જેમને નુકસાની ગઈ છે, એમણે જે વાવેતર કર્યું હતું એ તમામ પાકનું ધોવાણ થઈ ગયું. અને જ્યારે સરકારને રજૂઆત કરવામાં આવી તો સરકાર ખાલી એવી જ વાત કરીને જવા દીધી કે અમે સર્વે કરીશું અને પછી અમે ક્યાંક જોઈશું. પણ હવે ક્યાંક એવું સામે આવ્યું છે કે રાજ્ય સરકારે થોડું ઘણું ખેડૂતો માટે વિચાર્યું હતું અને હવે શરૂઆત થવાની છે ટેકાના ભાવે જે જણસ ખેડૂતોએ વાવી છે તેમને વેચવાની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. રાજ્ય સરકારે એક આગોતરું આયોજન કર્યું છે. હવે 1થી 15 સપ્ટેમ્બર દરમિયાન એક નોંધણી શરૂ થવાની છે કે જેમાં ટેકાના ભાવે ખેડૂતો છે એમની પાસેથી એમની જણસ ખરીદવામાં આવશે, એટલે કે સરકારે વસ્તુઓ ખરીદશે અને પોર્ટલ ઉપર રજીસ્ટ્રેશન પણ કરવાનું છે. પણ સવાલ એ થઈ રહ્યો છે કે જે પોર્ટલ ઉપર રજીસ્ટ્રેશન કરવાનું હોય, નોંધણી કરાવવાની હોય, એ સમયસર ચાલે છે? સરકારે આ આગોતરું આયોજન કર્યું છે, બહુ સારી વાત છે. સૌથી પહેલા તો આપણે એ સમજીએ કે જ્યારે સરકારે ખેડૂતો માટે થોડું ઘણું વિચાર્યું છે કે કારણ કે દર વર્ષે જ્યારે ટેકાના ભાવે ખરીદી કરવાની હોય ત્યારે જે સરકાર છે આવો નિર્ણય કરતી હોય છે. આ વખતે પણ સરકારે નિર્ણય કર્યો છે કે મહત્તમ ખેડૂતો ટેકાના ભાવે ખરીદીનો લાભ લઈ શકે તે માટે રાજ્ય સરકાર દ્વારા આગોતરું આયોજન કરવામાં આવ્યું છે. મગફળી, મગ, અડદ અને સોયાબીનનું ટેકાના ભાવે વેચાણ પણ કરવામાં આવશે. નોંધણીનો જે સમયગાળો છે 1થી 15 સપ્ટેમ્બર રાખવામાં આવ્યો છે. ઈ ગ્રામ કેન્દ્રો ખાતેથી ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ઓનલાઈન નોંધણી કરાવી શકશે ખેડૂતો. આ સાથે જ રાજ્યના તમામ ખેડૂત મિત્રો સમયસર નોંધણી કરાવીને આ યોજનાનો લાભ લે તેવો પણ અનુરોધ કૃષિ મંત્રી રાઘવજી પટેલે કર્યો છે. હવે આ બધું તો સરકારે ખેડૂતો માટે કર્યું. હવે રાઘવજી પટેલને એ વાત કહેવાની છે કે તમે એક વખત તમારા જેટલા પણ પોર્ટલ છે એ પણ ચેક કરી લેજો, જેથી કરીને 1થી 15 સપ્ટેમ્બર દરમિયાન જ્યારે પણ ખેડૂત નોંધણી કરાવવા માટે જાય તો એમને કોઈ પણ જાતની તકલીફ ના રહે. ક્યાંયથી પણ એવી ફરિયાદો ન ઉઠે કે પોર્ટલ બંધ છે, ક્યાંય પોર્ટલ ચાલુ નથી, જેથી કરીને અમે રજીસ્ટ્રેશન કરાવવા ક્યાં જઈ. હા, તમે ફ્રીમાં બધું આગોતરું આયોજન કર્યું છે, ખેડૂતો પાસેથી તમે પૈસા નથી લેતા, પણ એક વખત એ પણ જોઈ લેજો કે તમારી જેટલી પણ વેબસાઇટ છે સારી રીતે ચાલે છે. બાકી તમારો જે નિર્ણય છે એ ખૂબ સરાહનીય છે, ખેડૂતો માટેનો છે. હવે સૌથી પહેલા તો ખેડૂતોને રાઘવજી પટેલે શું કહ્યું છે જે ટેકાના ભાવે ખરીદી શરૂ કરવાની છે તેમને લઈને, એ સાંભળીએ.
દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા એનો જે સંકલ્પ છે દેશના ખેડૂતોની આવક વધારવાના ભાગરૂપે ખેડૂતોને ખેત ઉત્પાદનની જણસીઓના પોષણક્ષમ ભાવો મળી રહે અને એના વેચાણમાં એને આર્થિક નુકસાની ન જાય એટલા માટે કેન્દ્ર સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીફ ઋતુમાં જે પાકોનું ઉત્પાદન થાય છે તેની ખરીદી માટેની નોંધણી કરવાની ખેડૂતો પાસેથી સરકારે તારીખ 1 સપ્ટેમ્બરથી 15મી સપ્ટેમ્બર સુધી ગ્રામ્ય ગામડાઓના ઈ ગ્રામ સમૃદ્ધિ કેન્દ્રો પરથી નોંધણી કરવા માટેનું આયોજન નક્કી કર્યું છે. આ નોંધણી તદ્દન વિનામૂલ્યે કરવામાં આવશે. મગ, અડદ, મગફળી અને સોયાબીનના પાકો માટે જે ખેડૂતો ટેકાના ભાવે વેચવા માંગતા હોય તેવા ખેડૂતોએ આ નોંધણી કરવી ફરજિયાત રહેશે. ગયા વર્ષે પણ ગુજરાતના 8,53,000થી વધુ લાભાર્થી ખેડૂતોએ રૂપિયા 16,223 હજાર કરોડથી પણ વધુ રકમના 23.47 લાખ મેટ્રિક ટન જથ્થાની ટેકાના ભાવે વેચાણ કર્યો હતો અને સરકારે ટેકાના ભાવે ખેડૂતો પાસેથી આટલી વસ્તુઓ ખરીદી હતી. આ જ રીતે ચાલુ વર્ષે ટેકાના ભાવે સમયસર ખરીદી થઈ શકે અને ખેડૂતોને મહત્તમ ભાવો મળી શકે એના માટે ભારત સરકાર દ્વારા મગફળી પાક માટે પ્રતિમણ રૂપિયા 1452, મગ માટે રૂપિયા 1753, અડદ માટે રૂપિયા 1560 અને સોયાબીન માટે રૂપિયા 1065 ટેકાના ભાવો જાહેર કર્યા છે. આ ભાવે ખરીદ કરવા માટેનું સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. હાલની સરકાર પાસે જે વિગતો છે એ વિગતો જોતાં આ સિઝનમાં મગફળીનું 22.10 લાખ હેક્ટરમાં વાવેતર થયું છે, સોયાબીનનું 2.86 લાખ હેક્ટરમાં, મગનું 52,000 હેક્ટરમાં અને અડદનું 84,000 હેક્ટર વિસ્તારમાં વાવેતર થયું છે. ચાલુ વર્ષે કુદરતની મહેરબાનીથી સમયસર અને પૂરતા પ્રમાણમાં વરસાદ થયો છે અને અત્યાર સુધી પાકની અને વરસાદની સ્થિતિ જોતાં ખેડૂતોનું ઉત્પાદન મબલક પ્રમાણમાં થાય એવી સ્થિતિ છે. આવા સંજોગોમાં ખેડૂતોને પોતાની ખેત ઉત્પાદન જણસીઓના પૂરા ભાવ મળી રહે અને આર્થિક રીતે એને ફાયદો થાય એના માટે માનનીય વડાપ્રધાનશ્રીની જે કલ્પના છે એ મુજબ ખેડૂતોની આવક વધારવાના ભાગરૂપે મોટા પ્રમાણમાં ખેત ઉત્પાદન જણસીઓનું ટેકાના ભાવે ખરીદી કરવા માટેનું જે આયોજન કર્યું છે એની મેં નોંધણી માટેની વિગતો આપને જણાવી છે. વધારામાં જણાવું તો કપાસ ટેકાના ભાવે વેચવા ઈચ્છતા ખેડૂતોને પણ 1 સપ્ટેમ્બરથી 30 સપ્ટેમ્બર સુધી નોંધણી કરાવવાની રહેશે, જેથી સીસીઆઈ દ્વારા આ નોંધણી કરાવેલ ખેડૂતોના કપાસની ખરીદી પણ થઈ શકે. આમ ખેડૂતોની ખરીફ પાકની ઉત્પાદિત જણસીઓના ટેકાના ભાવે ખરીદી માટેની કાર્યવાહીની શુભ શરૂઆત થઈ ગઈ છે. એના માટે જે ખેડૂતો આ યોજનાનો લાભ લેવા માગતા હોય તેવા ખેડૂત ભાઈ બહેનોને મારી નમ્ર વિનંતી છે કે તેઓ પોતાની નોંધણી સમયસર કરાવી અને સરકારની આ યોજનાનો પૂરતા પ્રમાણમાં લાભ લે એવી મારી સૌ ખેડૂત ભાઈ બહેનોને વિનંતી છે.
ચાલો, થોડું તો સારું થયું. રાજ્ય સરકારે ખેડૂતો માટે થોડું તો વિચાર્યું. દર વર્ષે ટેકાના ભાવે ખરીદી કરવાની શરૂઆત થતી હોય છે. હવે જ્યારે શરૂઆત થવાની છે, પણ આશા એટલી જ રાખીએ કે જે સરકારી જે વેબસાઇટ છે, જે સરકારે બનાવેલી છે, તમામ સરકારી રીતે ન ચાલે અને વ્યવસ્થિત ચાલે, જેથી કરીને ખેડૂતોને ક્યાંય પણ એવું ના લાગે કે અમે જ્યારે ફોર્મ ભરવા માટે જઈએ છીએ, મતલબ કે જે નોંધણી કરાવવા માટે જઈએ છીએ, એમાં અમને તકલીફ ના પડે, અમારે ધરમનો ધક્કો ન ખાય. અમારા અહેવાલને લઈને અને જે રીતે સરકારે નિર્ણય કર્યો છે ખેડૂતો માટે, તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.